હેલો ફ્રેન્ડ્સ, હું કલા રામોલિયા સુરતથી Cooking studio by Kalaમાં તમારું સ્વાગત કરું છું. નવરાત્રિ ચાલી રહી છે માતાજીની, તો તમે બધા ફરાળી રેસીપી તો બનાવતા જ હશો. તો આજે હું તમારા માટે લઈને આવી છું ફરાળી કટલેસની રેસીપી, જે ખૂબ જ ઇઝી છે અને 15થી 20 મિનિટમાં તે બની જાય છે. એકવાર તમે આ રેસીપી બનાવશો તો વારંવાર બનાવશો. તો ચાલો જોઈ લઈએ રેસીપી. એના માટે મેં અહીંયા લઈ લીધા છે સૌથી પહેલાં સાબુદાણા. આ સાબુદાણાને આપણે એકદમ બારીક ક્રશ કરી લેવાના છે. એનો મેં આ રીતે પાવડર બનાવી લીધો છે, તે જરૂર મુજબ યુઝ કરીશું. શિંગદાણાનો, શેકેલા શિંગદાણાનો ભૂકો છે, થોડી ખાંડ, સિંધવ મીઠું, ચાટ મસાલો, આદુ મરચાંની પેસ્ટ, મરી પાવડર, તલ, અડધા લીંબુનો રસ. અહીંયા 2થી 3 નંગ બટાકા બાફીને લઈ લીધા છે અને થોડા ધાણા ભાજી લઈ લેશું. હવે એક બાઉલમાં આપણે બાફેલા બટેકા લઈ લેશું. ત્યારબાદ તેમાં આપણે 2 ચમચી જેટલો શેકેલા શિંગદાણાનો ભૂકો નાખીશું. આને મેં એકદમ બારીક પાવડર નથી બનાવ્યો, થોડો અધકચરો જ રાખ્યો છે. ત્યારબાદ સાબુદાણાનો પાવડર ઉમેરી દઈશું 2 ચમચી જેટલો. પછી જરૂર પડશે તો પાછો આપણે ઉમેરીશું. ધાણાભાજી, અડધી ચમચી જેટલા તલ નાખ્યા છે. તમે જો તલ ના ખાતા હોય ઉપવાસમાં તો તમે તેને અવોઇડ કરી શકો છો. અડધી ચમચી જેટલી ખાંડ, સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી જેટલો મરી પાવડર, 1 ચમચી જેટલા આદુ મરચાંની પેસ્ટ છે. તમે જો તીખું વધારે ખાતા હોય તો વધારે લેવી. અને અડધી ચમચી જેટલો ચાટ મસાલો છે. અને આપણે હવે તેમાં લીંબુનો રસ ઉમેરી દઈશું. હવે આપણે આ બધી વસ્તુને સારી રીતે મેશ કરી લઈશું આ રીતે. તો તમારી કટલેસ સારી નહીં બને. આ રીતે ડ્રાય થઈ જવું જોઈએ. જો ડ્રાય ના લાગતું હોય તો તમે પાછો તેમાં સાબુદાણાનો પાવડર ઉમેરી શકો છો. હવે આપણું મિશ્રણ આ બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો કે મારા હાથમાં એકદમ નથી ચીપકતો.
આ મિશ્રણને આપણે 5 મિનિટ માટે સાઈડમાં રાખી દઈશું. હવે 5 મિનિટ પછી આપણું મિશ્રણ સરસ મિક્સ થઈ ગયું છે અને સાબુદાણા થોડા ફૂલી જાય છે. હવે આપણે આમાંથી કટલેસ બનાવીશું. એના માટે આ રીતના કોઈ કડક વસ્તુ પર, મતલબ કે પાટલા પર પણ તમે રાખી શકો કે આ રીતનું તમારી પાસે પાટિયું હોય તો તેના પર પણ રાખી શકો. થોડું તેલ લગાવી લઈશું અને આ રીતે કટલેસનું મેં મોલ્ડ લીધું છે, તેનામાં પણ આપણે આ સાઈડ બધે તેલ લગાવી લઈશું. આવી રીતે તેલ લગાવવાથી આપણી કટલેસ જલ્દીથી બહાર નીકળી જાય છે અને ખૂબ જ સરસ બને છે. આ રીતે નીચે અને અહીંયા બંને જગ્યાએ આપણે તેલ લગાવી લેવાનું છે. હવે આ મસાલામાંથી આપણે થોડો મસાલો લઈશું અને આ રીતે આમાં પ્રેસ કરી સારી રીતે ભરી દઈશું. વધારાનો ભાગ આપણે કાઢી લઈશું. તમે જોઈ શકો છો કે આપણી કટલેસનો દેખાવ કેટલો સરસ આવી રહ્યો છે. હવે એને આ રીતે આપણે પ્રેસ કરતા જઈ ધીમે ધીમે કાઢી લઈશું. તમે જોઈ શકો છો કે કેટલી સરસ કટલેસ બની છે. આ રીતે ધીમે હળવા હાથે પાછું પ્રેસ કરી દઈશું. આ જ રીતે આપણે બીજી કટલેસ પણ બનાવી લઈશું. તો મારી અહીંયા બનીને બધી જ કટલેસ રેડી થઈ ગઈ છે. હવે આપણે તેને સેલો ફ્રાય કરી લઈશું. હવે મેં અહીંયા એક પેનમાં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. આ કટલેસને આપણે સેલો ફ્રાય પણ કરી શકીએ અને ઢોસાની જેમ ઢોસાની લોઢી પર ઓછું તેલ નાખીને શેકી પણ શકીએ અને તેલમાં ફ્રાય પણ કરી શકીએ છીએ. હવે તેલ થોડું ગરમ થાય એટલે આપણે તેમાં કટલેસ ધીમે ધીમે મૂકી દઈશું.
આ પ્રોસેસ તમારે ધીમા તાપે નથી કરવાની. તેલ અહીંયા આપણે વધારે જ રાખવાનું છે, કેમ કે જો ધીમું હશે તો આપણી આ કટલેસ છૂટી પડી જશે. એક સાઈડથી આપણી કટલેસ થઈ જાય એટલે આપણે તેને પલટાવી લઈશું. હવે આપણે તેની સાઈડ ચેન્જ કરી દઈશું. તમે જોઈ શકો છો કે કેટલો સરસ ગોલ્ડન બ્રાઉન કલર આવ્યો છે કટલેસનો. આ જ રીતે આપણે બધી કટલેસ પલટાવી લઈશું. હવે આપણી કટલેસ બંને સાઈડથી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે, તો આપણે તેને કાઢી લઈશું. તમે જોઈ શકો છો. તો આપણે તેને એક પેપર પર કાઢી લઈશું. હવે આપણે આમાં બાકીની કટલેસ જે બાકી છે તે પણ ઉમેરી દઈશું. તેલ ગરમ હશે તો તમારે ધ્યાન રાખવું, ધીમે ધીમે આમાં મૂકવું. બતાવું કે આપણી કટલેસ કેટલી સરસ ક્રિસ્પી બની છે. અવાજ આવી રહ્યો છે તમને? આ કટલેસ ખૂબ જ ક્રિસ્પી અને એકદમ યમી બને છે, તો ખાવાની પણ ખૂબ જ મજા આવે છે. હવે આપણે પાછી આ કટલેસની સાઈડ ચેન્જ કરી લઈશું. હવે આ કટલેસને પણ આપણે કાઢી લઈશું. તો અહીંયા આપણી બધી જ કટલેસ બનીને તૈયાર થઈ ગઈ છે, તો આપણે એક પ્લેટ પર તેને સર્વ કરી લઈશું. મેં આ કટલેસને ફરાળી ચટણી સાથે, ગ્રીન ચટણી સાથે સર્વ કરી છે. આ ચટણીની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તો હવે આપણે તેને સજાવી લઈએ.
તો તમે જોઈ શકો છો કે આપણી કટલેસ બનીને તૈયાર છે. જો તમને આ મારી રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને હા, કમેન્ટ કરીને પણ જણાવજો કે તમે ઘરમાં ફરાળી કઈ કઈ રેસીપી બનાવો છો અને આ મારી રેસીપી તમને કેવી લાગી.